જૂનાગઢ જિલ્લામાં હાલ એસઆઈઆરની કામગીરી માનનીય જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ ચાલી રહી છે, ત્યારે જૂનાગઢ જિલ્લામાં પણ ઉત્સાહભેર આ કામગીરી ચાલુ છે. અંદાજિત ચાલીસ ટકા આસપાસ આપણા જિલ્લાની કામગીરી છે એ પૂર્ણ થવામાં પણ આવેલી છે. આ કામગીરીમાં અમારા બુથ લેવલ અધિકારી, સુપરવાઇઝર શ્રી, મદદનીશ ચૂંટણી અધિકારીઓ અને તમામ ઈઆરઓ કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ કામ કરી રહ્યા છે. ત્યારે અમારા બુથ લેવલ અધિકારીઓ પણ અહીંયા ખૂબ જ ઉત્સાહભેર કામગીરી કરી રહ્યા છે. અમારા જે બુથ લેવલ અધિકારી છે એમને મદદ માટે અમે પ્રતિ બુથ લેવલ અધિકારી એકથી બે બીજા કર્મચારી પણ એમને સહાય માટે આપેલા છે, જે કામ કરી રહ્યા છે. ખાસ કરીને બુથ લેવલ અધિકારીઓમાં અમારી સંખ્યા જોઈએ તો એમાં અંદાજિત ચાલીસ ટકા જેવા શિક્ષકો છે. આ ઉપરાંત પીજીવીસીએલ, કૃષિ યુનિવર્સિટી, તમામ જીએસટીની કચેરી, આ ઉપરાંત પીજીવીસીએલ જેવી કચેરીઓ, એમના કર્મચારીઓ પણ કામ કરી રહ્યા છે. એટલે અધર દેન શિક્ષક અમારી પાસે સાઠ ટકા જેવા બીએલઓ પણ છે અને અહીંયા તંત્રની સાથે રહી અને તમામ કામગીરી કરી રહ્યા છે.
સાહેબ, ઘણીવાર આ અનેક સવાલો એવા ઊભા થયા છે કે બીએલઓની કામગીરી ખૂબ ટફ છે, એસઆઈઆરની કામગીરી, જેને લઈને પણ વિવાદ, રોષ પણ છે આ બીએલઓની કામગીરી કરતા હોય. બે એક બે ઘટના પણ બની છે. કોડીનારમાં પણ એક જે શિક્ષક છે એ આપઘાત કરી ગયો છે, એક રાજકોટમાં એક બીએલઓને એટેક આવ્યો છે. શું કહેશો આપ?
આ ઘણા પ્રસંગો એવા આવતા હોય છે, જેમ કે કોરોના મહામારી હતી, પછી ચૂંટણીઓ હોય છે, આ મતદાર યાદીનું કામ છે. આ કામ એવા છે કે એ સમય મર્યાદામાં પણ પૂર્ણ કરવાના હોય છે. તો એવા સમયે સરકારશ્રીની તમામ કર્મચારીઓ છે એમની જરૂર પડતી હોય છે અને એક શરત હોય છે નોકરીમાં દાખલ થતી વખતે કે સરકાર દ્વારા કોઈ પણ કામ કરવાના થાય ત્યારે ઉત્સાહભેર એમાં જોડાવાનું હોય છે. તો એ જ રીતે બીએલઓ અમને ખૂબ સપોર્ટ પણ કરી રહ્યા છે. અમારે અહીંયા જુનાગઢમાં અમે ખાસ બીએલઓ પાસે જે કામગીરી કરાવીએ છીએ તો એમાં અમે એમને કન્ટિન્યુ મોટિવેશન પણ આપીએ છીએ. આ ઉપરાંત એમની સાથે અમારા બે કર્મચારીઓ ભેગા ફિલ્ડમાં અમે મોકલીએ છીએ. એટલે અમારા બસો સત્યાસી બીએલઓ છે એની સામે અમારા ત્રણસો કર્મચારી બીજા ફિલ્ડમાં છે કે જે અધર દેન બીએલઓ છે, તો એ પણ કામગીરી કરી રહ્યા છે. આ ઉપરાંત અમે એમને કદાચ મોડી રાત સુધી કામગીરી કરાવવાની થઈ હોય તો અહીંયા એક અનુકૂળ વાતાવરણ આપીએ છીએ. ચા, પાણી, નાસ્તો એની પણ વ્યવસ્થા અમારી પાસે હોય છે અને એમને સાથે રહી અને ક્લાસ વન અધિકારી, ઈઆરઓ સુધીના અધિકારી એમની સાથે જ બેસે છે, એટલે એમને પણ એવું ના લાગે કે અમે એકલા છીએ. આ ઉપરાંત અમે કાઉન્સેલર પણ રાખેલા છે. કોઈ ડિપ્રેશનમાં આવતા હોય તો અમને રૂબરૂ મળે છે, બીમાર થાય તો તરત રિપ્લેસમેન્ટ કરી આપીએ છીએ અને તમામને કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો અમારી સાથે શેર કરે તો જરૂર પડે અમે કાઉન્સેલર પણ એમને આપીએ છીએ.
આમ જોઈએ તો બીએલઓની કામગીરી થોડીક ટફ તો છે, પરંતુ જે ફિલ્ડ લેવલે કામ કરીએ છીએ ત્યાં જે મુશ્કેલીઓ પડે છે, જે સોલ્વ પ્રોબ્લેમ હોય છે, એના સોલ્યુશન માટે છે અમે બીએલઓ સુપરવાઇઝરનો સહયોગ મળે છે. સારો એવો સહયોગ છે. જો એ અમને હેલ્પ ના કરે તો એ વસ્તુ છે અમારામાંથી શક્ય નથી. જો એનાથી પણ જો પ્રોબ્લેમ સોલ્યુશન ન આવે તો ત્યાર પછી ઉપલા આપણે એસડીએમ સર સુધી છે ડાયરેક્ટલી અમે કન્વર્ઝેશન કરી અને સોલ્યુશન લાવીએ છીએ અને એના દ્વારા છે અમને સારો એવો સપોર્ટ મળે છે. જો એ વસ્તુ ત્યારે ફિલ્ડ પર ના શક્ય હોય તો એ અમે તમને અહીંયા ઓફિસે બોલાવે છે, ત્યાં તમને લેપટોપ જેવી, પછી વાઈફાઈ જેવી ફેસિલિટી પ્રોવાઈડ કરે છે અને એના દ્વારા અમે સર્ચિંગનો જે મેઇન પ્રોબ્લેમ છે એ અમે સોલ્વ કરી શકીએ છીએ.
આપનું નામ?
Monali Davra, agriculture officer, sorry, Monali Davra, B L O, Junagadh.
એની અંદર સૌથી મોટી બે જ તકલીફ આવે છે. એક તો અત્યારે જે પબ્લિક છે એના જે ચૂંટણી કાર્ડ અથવા એનું મતદાન કેન્દ્ર છે ત્યાંથી એ લોકો શિફ્ટ થઈ ગયા છે અને એ લોકોને પાછા બે હજાર બેમાં ગોતવાના છે, તો એ બે હજાર બેમાં ક્યાં હતા ઘણી વખત પબ્લિકને પોતાને જ ખબર નથી હોતી કે બે હજાર બેમાં ક્યાં હતા, અને જૂની જે ડેટા છે એની અંદર પણ થોડું મિસમેચ થતું હોય છે. એટલે આ સૌથી બે મોટા પ્રશ્ન છે કે અત્યારે જે લોકો શિફ્ટિંગ થઈ ગયા છે એને ગોતવાના છે અને બે હજાર બેમાં જે નામ છે અત્યારે હયાત એ લોકોને ગોતવાના છે. બસ આ બે જ પ્રોબ્લેમ અત્યારે અમને નડી રહી છે બીએલઓ તરીકે.
ટેન્શનમાં તો અ, એટલા માટે કે કામગીરી છે એ ટૂંકા સમયની અંદર છે એ પૂરી કરવાની છે, એટલા માટે આની અંદર આવી અને આવી કામગીરીઓ છે એ દરરોજ માટે નથી હોતી. અ, ક્યારેક ક્યારેક વર્ષમાં ધારો કે જે ચૂંટણી આવે છે, ચૂંટણી સમય દરમિયાન છે એ આવી કામગીરી હોય અથવા તો બે ત્રણ વર્ષે એકાદ વખત આવી કામગીરીઓ આવતી હોય છે. એટલે આ કામગીરીને કોઈ ભારણ નહીં, પણ આપણા જ તે પરિવારની અથવા આપણા દેશની એક ફરજ સમજીને જો આવી કામગીરી કરવામાં આવે તો આ બહુ સરળ કામગીરી છે અને એમાં લોકો સહકાર આપશે તો આ કામગીરી છે મને ખ્યાલ છે ત્યાં સુધી વહેલી તકે આપણે પરિપૂર્ણ કરશું એવી મને અપેક્ષા છે. અ, મારું નામ પ્રોફેસર એચ એસ ગોધાણી, હું પ્રાધ્યાપક, મદદનીશ પ્રાધ્યાપક છું કૃષિ યુનિવર્સિટીમાં.